સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારા દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે પાંચ સાત બે હજાર પચીસ ને શનિવાર, અષાઢ સુદ દસમ તિથિ છે. એકાદશી આવતીકાલે રહેશે. આજની દસમને આશા દશમી તરીકે ઓળખવામાં આવે છે. અષાઢી નવરાત્રિના પારણા આજે કરવાના છે. આજે અષાઢી નવરાત્ર પૂર્ણ થાય છે. આજે વરસાદી નક્ષત્ર પુનર્વસુ શરૂ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે દસમ. આ દસમ તિથિ આજે સાંજે છ ને ઓગણસાઠ મિનિટે પૂર્ણ થાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની એકાદશી ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે સ્વાતિ. સ્વાતિ નક્ષત્ર આજે સાંજે સાત અને એકાવન મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વિશાખા નક્ષત્ર ગણાશે. આ વિશાખા નક્ષત્રમાં જેનો જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, કારણ કે એના જીવનમાં એ રીતે તકલીફો આવતી હોય છે કે એ પોતાના ધનનો તો નાશ કરે પણ પિતાના ધનનો પણ નાશ કરનાર બનતા હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે સિદ્ધ. સિદ્ધ યોગ આજે રાત્રે આઠ ને છત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો સાધ્ય યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. ગર કરણ આજે સાંજે છ ને ઓગણસાઠ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે તુલા. તુલા રાશિનો અક્ષર આવે છે ર ને તો તુલા રાશિનો સ્વામી શુક્ર છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એની રાશિ તુલા ગણાશે. આ તુલા રાશિ છ તારીખે સાંજે ચાર ને એક મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ તુલા ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરેલો, જેથી કરીને કાર્ય નિર્વિઘ્ને પાર પડી શકે અને આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર એ અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર ઇન્ટરવ્યૂ માટે જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ આજે વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોય, કોઈને ડિલિવરી, કોઈને સગાઈ, કોઈને છઠ્ઠીની પૂજા, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ આજે નીકળો છો તો આપણી Jogi astro channel પર જઈ પ્લે લિસ્ટમાં જઈ વારના શુકનો જે આપેલા છે તે જોઈને આજનું શુકન કરીને જજો, સારી સફળતા મળી શકે છે. એમ તો આજે શનિવાર છે એટલે ઘરેથી નીકળો છો તો આટલું ચોક્કસ કરીને નીકળવું. જ્યારે પણ જાઓ ત્યારે શનિવારે ઘરમાં જે વડીલ વૃદ્ધ વ્યક્તિ હોય તેને વંદન કરીને જવાનું સૌથી પહેલાં. બીજું, આજે ભિક્ષુકને મદદ કરો, જે ભિખારી હોય તેને અન્નનું દાન કરો, વસ્ત્રનું દાન કરો, દવાનું દાન કરી શકો છો, એનાથી શનિદેવ પ્રસન્ન થાય છે. આજના દિવસે ખાસ કરીને કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે સાડા સાતથી સવારે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે બારથી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે છ થી રાત્રે સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે નવથી આવતીકાલે મળસ્કે એકને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે સવારે સાડા ચારથી સવારે છ વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્યનો આરંભ કરી શકો છો, કોઈ પણ ખરીદી કરી શકો છો, વેચાણ કરી શકો છો, નવો ધંધો વેપાર ચાલુ કરી શકો છો. આજના દિવસે જે કાર્ય કરો ને એમાં તમને માનસિક શાંતિ મળે, આર્થિક તો લાભ થાય, શારીરિક પણ લાભ થાય, પણ માનસિક શાંતિ મળે એ બહુ મહત્વનું છે. એટલે આજે તમે જે કાર્ય કરો ને એમાં કામ કરવાની પણ બહુ ધગશ આવશે, કારણ કે કાર્યમાં સફળતા મળે. આજના દિવસે આમ તો માંગણી કરવા માટેનો દિવસ છે, એટલે કોઈની પાસે પૈસા લેવાના બાકી હોય, કોઈ પાસે કોઈ વસ્તુ લેવાની બાકી હોય, એ આપતા ન હોય, એને આજે ફોન કરીને માંગી શકો છો, તો જેથી કરીને તમને એ સગવડતા કરીને ગમે તેમ જલ્દીથી જલ્દી આપી શકે છે. આજના દિવસે ખાસ કરીને ભગવાન પાસે બેસી જાઓ, ભગવાનને પ્રાર્થના કરો કે હું તમારી રોજ પૂજા કરી શકું, પ્રભુ મારા પર તમારા આશીર્વાદ આપો, એમ ભગવાનને પ્રાર્થના કરો, જેથી કરીને તમે જે પૂજા પાઠ કરશો ને જે કાર્ય કરશો ને એનાથી તમને પુણ્ય વધશે ને પાપનો નાશ થશે, એટલે જીવનમાં તમને કોઈ તકલીફ નહીં આવી શકે. આજના દિવસે જે દીકરીના લગ્ન થયા હોય અને પોતાના પિયર આવી હોય અને લગ્ન પછી પહેલી વાર પિયરથી સાસરે જાય છે, તો એ સાસરે પક્ષમાં ખૂબ સુખી થાય છે, ખૂબ વેપાર વ્યવસાયમાં પણ પ્રગતિ થતી હોય છે, સાસરામાં અલગ પ્રકારનું માન પ્રાપ્ત થતું હોય છે. આજના દિવસે દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે સરસ છે. આજના દિવસે નોકરી માટે ઇન્ટરવ્યૂ વગેરે આપવા માટે પણ, વિદેશ માટે ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. સફળતા મળવાની શક્યતા ખૂબ વધી જાય છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ ન કરશો, ન તો મતભેદ થાય છે સ્ત્રી વર્ગ સાથે, માતા સાથે, ઘરમાં કોઈ પણ સ્ત્રી વર્ગ સાથે મતભેદ થઈ શકે. હા, પાર્ટી બાર્ટીનું આયોજન થઈ શકે, સારું ભાવતું ભોજન મળી શકે, પણ જે ભાઈઓના લગ્ન ન થયા હોય એ લોકો ન ધારણ કરશો, કારણ કે આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી છોકરીની પસંદગી કરવામાં ભૂલ પડી શકે અને ભવિષ્યમાં દાંપત્ય જીવન બગડી શકે છે. માટે આજના દિવસે આવું બધું જે ફળ છે એ આજે સાંજે સાત ને એકાવન મિનિટ સુધીમાં તમને મળે. આજે સાંજે સાત એકાવન મિનિટથી લઈ આવતીકાલે રાત્રે દસ ને બેતાલીસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો આ પંદર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો, કોઈ પણ ખરીદી કરી દો, કોઈ પણ વેચાણ કરી દો. આજના દિવસે કરેલા કાર્યમાં હંમેશા માટે જીત પ્રાપ્ત થાય છે, હારડી બાજી પણ જીતી જવાય છે. અને સ્થિર મિલકતની ખરીદી કરવા માટે ઉત્તમ દિવસ છે. આજના દિવસે તમારી કોઈ કિંમતી વસ્તુ ખોવાઈ ગઈ હોય ને મળતી જ ન હોય ને આજથી આજે પ્રયત્ન કરવામાં આવે તો મળવાની શક્યતા ઘણી વધી જાય છે. આજના દિવસે કરેલા કાર્યમાં સફળ થવાની શક્યતા બહુ વધી છે. માટે આજે તમે કોઈ પણ ખરીદી કરી શકો, વેચાણ કરી શકો, નવો ધંધો વેપાર ચાલુ કરી શકો છો, યાત્રા પ્રવાસની પર શરૂઆત કરી શકો છો, વિદેશને લગતા કાર્ય માટે પણ તમે આજે શરૂઆત કરી શકો છો, ઇલેક્શનને લગતા કાર્ય માટે પણ શરૂઆત કરી શકો છો. આજના દિવસે તમે રમત ગમતમાં ભાગ લેતા હોય તો કોઈ પણ ફોર્મ ઉપર સાઇન કરી દો, આજથી શરૂઆત કરી દો, એને લગતી કાર્યવાહી ચાલુ કરી દો, તો એમાં પણ સફળતા મળવાની શક્યતા વધી જાય છે. કારણ કે હારેલી બાજી જીતી જવાય એવો યોગ છે. ખોટી વ્યક્તિ પણ સાચી સાબિત થઈ જાય છે. સાચા માણસનું સો ટકા રિઝલ્ટ મળી શકે છે. આજના દિવસે દરેક જણાએ જ નવ વસ્ત્ર ધારણ કરી લેવાનું. નવ વસ્ત્ર ધારણ કરવાથી મિત્રનો સમૂહ વધે, નવી ઓળખાણો થાય, બોસ સાથેના સંબંધો પણ સુધરી જાય. પણ જો બોસ સ્ત્રી હોય તો તકલીફ વાળું કામ છે, કારણ કે આજે નવ વસ્ત્ર ધારણ કરવાથી સ્ત્રી વર્ગ સાથે લડાઈ ઝઘડો થઈ શકે છે. માટે એ ખાસ ધ્યાન રાખવું. જે દિવસે નવ વસ્ત્ર ધારણ કરો, બોસ સાથેના સંબંધો સુધરે છે, પણ તે દિવસે સ્ત્રીને જો તમારી બોસ સ્ત્રી હોય તો એના બહુ સંપર્કમાં ન જવું, એની સાથે બહુ ચર્ચા ન કરવી. ધીરે ધીરે એનું સારું રિઝલ્ટ મળી શકે છે. આવું બધું જે ફળ છે એ તમને આજે સાંજે સાત ને એકાવનથી લઈ આવતીકાલે રાત્રે દસ ને બેતાલીસ મિનિટ સુધીમાં મળે. એટલે આવતીકાલનો દિવસ પણ સરસ રહેશે આ બધું કાર્ય કરવા માટે. આજે ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર અષાઢ માસે શુભે શુક્લ પક્ષે દશમ્યાયામ મંદવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિ વાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.